Good morning, Ram Ram, Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકરધણી, જય જલારામ, જય જીનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ હર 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 મહાદેવ. કેમ છે? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, એ લામ લામ સીતારામ. હા, ગુડ મોર્નિંગ કહેવાનું હોય. અહીં એમને આ બધું દેખાય છે ને, એમાં એ ત્રાડ પાડવાનું કરે છે, પણ પછી જ્યારે મોઢામાં દેશું ને ત્યારે બસ એ એમનું જે વેન છે ને ભાંગી જશે. પણ કઈ નહીં, વાગી ગયા છે અત્યારે 7:10. નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, હર રોજની જેમ દીવાબત્તી પણ થઈ ગયા છે અને પ્રજ્ઞા જતી રહી છે રસોડામાં ચા પાણી બનાવવા માટે. ઓલરેડી બની ગયું લાગે છે, આપણે દીવાબત્તી કરી લીધા ત્યાં સુધી. મેમ
ચા બની ગઈ છે. ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
બસ મજામાં છે બધા.
હા,
અમારે તો મજા મજા છે. જો થોડી ઘણી તૈયારીઓ બાકી હતી એટલી કરી નાખી.
ત્યાં કરી લીધી છે અહીંયા.
હજી પાણી જ ભર્યું છે, કાલે નાસ્તા પાણી બાકી છે, ના પાણી ભરાઈ ગયું છે, નાસ્તો બાકી છે, એટલે હજી નાસ્તો કરવાનો છે ને એ બધું કરવાનું છે. પણ અમારા બેન છે.
જોઈ લે, જોઈ લે, જોઈ લે, જોઈ લે.
હા માં, અમે અહીંયા કરો.
તો આવું કંઈક છે, કઈ નહીં. આપણે હવે જોઈએ છે ક્યાંથી જોઈન થઈએ છીએ આ લોકો સાથે. એ તો હવે આગળ આગળ જેમ દિવસ જશે એમ ખબર પડશે.
યસ, અમારી મિની મિની ટૂર અહીંયા જુનાગઢથી ચાલુ થઈ જશે, પછી ત્યાંથી આપણે કન્ટિન્યુ કરવાનું છે.
હા.
સાબજી હારે આપણે નથી જવાના અત્યારે ઓફિસ, એટલું તમને કહી દઈએ હે ને સાબજી?
અને અહીંયા અમારા બેન બાને પણ હાવ
એને છાશ પીવી છે.
એ જ વાંધો છે. છાસ છાસ અમારે હવાર હવારમાં સિયાબેન ને જોઈએ પીવા, તો આપવી પડે. કેમ સિયા દીકરા?
એની મમ્મી છાશ દૂધ પીવે અને એ છાશ પીવે, એ છાશ ને ચા પીવે.
હા,
એની મમ્મી
છાસ ને ચા પીવે ને અમારે સિયાબેન છાસ પીવે ખાલી, કારણ કે અમારે સિયાબેન ને છાસ બહુ મજા આવે.
નકરી છાશ પીવે.
આવે ને? હે, સારું હાલો તો પેલા ફટાફટ આપણે ચા પાણી ને બધું કરી લઈએ અને પછી પાછા આપણે આગળ કન્ટિન્યુ કરીએ છીએ. ત્યાં સુધીમાં તમે લોકોએ વિડીયોને લાઈક ન કરી હોય તો લાઈક કરજો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા. શું જોવે છે? ને આ બાજુ આપણે ચા પાણી પીવા ગયા તો એટલો ચા વહીતો અને આને ચા દૂધ પીધું. એ કે આપણે ચા નથી પીવાનો. હવે વહીતો તો કે ચા દૂધની જગ્યાએ માથે બીજો ડોઝ કે ચા નો મારી મૂકી છે અહીંયા ગરમ ચા. અને પ્રજ્ઞાને કંઈક ચા ઉપરથી ને સો વિચાર યાદ આવ્યો હતો, એટલે કીધું ચલો હવે ચા ગરમ કરતા કરતા આપણે સુવિચાર પણ શેર કરી જ લઈએ.
કદર કરે એની ક્યાં કદર થાય છે, બળે છે દૂધ અને વખાણ ચા ના થાય.
ચા ના થાય છે ભાઈ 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 સા.
કેમ બાકી કેવો શું વિચાર આવી ગયો તમને કેજો.
હમ
રિયલી કીધું ને, દૂધ બળે ત્યારે ચા બને ને, એમાં ચાખા ને બધું નાખ્યું હોય, બળે પછી ચા બને, બળે તો દૂધ જ, તો એ વખાણ કેના થાય?
હમ હમ
વાહ, ચા મસ્ત બનાવી હો ધવલભાઈ તમે.
અને બાકી અહીંયા અમારે બેન બાજુ હા એવું છે બધું.
મારી શિયા મસ્ત રાડો પાડે. શું તારે આવું છે અમારે ભેગું? હે, અમે ક્યાંય નથી જતા, ખાલી ચા જ પીએ છીએ તારાથી છુપાઈને. હા, કેમ કે તારે એ જ પીવી હોય એમાં.
હા સારું હાલો હવે આપણે બેનબા પાસે જતા રહી, નકર બેનબાની ચીહો પછી ક્યાં ને ક્યાંય ભૂખશે. કેમ?
યસ, એ હમણાં રાડા રાડી ચાલુ કરી દેશે. કેમ કે એમાં એવું છે કે સરકારી અહીંયા હોય ને ત્યારે બાપજી મારે આમ કરીને આમ પ્રસાદી ચખાવે, પછી પ્રસાદી અમારે 8 દિવસ સુધી ઘરે હાલે. વાગ્યા છે એક્ઝેક્ટ 10 અને આપણે રેડી થઈ ગયા છે, કેમ કે આપણી ગાડી નીકળી ગઈ છે ને હવે બસ થોડી વારમાં પહોંચી જ જશે.
હું તૈયાર થઈને ઊભી ગઈ છું. બેનને બે આયડા છે ને તોય મજા નથી આવતી. મમ્મા તું તેડી લે મને, તું મને મૂકીને વહી જઈશ. તો બસ અત્યારે જવાનું છે અહીંયાથી પહેલા સિયાબેનની આપણે પહેલી માનતા જે છે ને એ પૂરી કરવા માટે એ રોપવેમાં, યસ, જવાનું છે અત્યારે અંબાજી મંદિર. તો અહીંયાથી પહેલા રોપવેમાં જઈશું અને ત્યાંથી પછી આગળ આપણી જે ટૂર છે એની શરૂઆત કરીશું. સિયા રૂક તો ખરી દીકરા, પર્સ બંધ કરવું પડશે એમાં. તો બસ જો હમણાં ગાડી આવે એમની વેઇટ છે, ત્યાં સુધી આપણે બધા માટે ચા પાણી એવું બધું મૂકી રાખીએ. કોણ કોણ છીએ, કેટલા જણા જવાના છીએ એ બધી તમને આગળ માહિતી મળતી રહેશે. એને સિયા તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, વિડીયો છોડીને ક્યાંય ન જતા. મળીએ બસ હમણાં બ્રેક કે બાદ. એને લાડો કે તમારે કોઈને આવવું છે? આમ જો પૂછી જો અહીંયા પેલા સિયા કે તમારે કોઈને આવવું છે કે આવવું છે તમારે? પૂછ, આવવું છે એને? આવવું છે કે નથી આવવું? નથી આવવું. <laughs> તમારે કોઈ નથી આવવાનું, અમારે જ ખાલી જવાનું છે, કોઈને લઈને નથી જતા. કઈ વાંધો નહીં, ચલો હું ચા મૂકી દઉં અને બેન બાને તેડી લઉં. કીધું જવાનું છે આપણે રોપવેમાં, તો બસ નીકળી ગયા છીએ અને આવી ગયા છીએ અત્યારે રોપવેની એક્ઝેક્ટ સામે અહીંયાથી. પણ હજી આપણે એન્ટ્રી નથી લીધી, એન્ટ્રી લઈએ પછી ટિકિટ લેવાની છે ને એ બધું છે. પણ હવે મળીએ ધીમે ધીમે આગળ, નહીં યા તો મળીએ સીધા રોપવેમાં બેસી ગયા પછી. તો બસ જો હવે પહોંચી ગયા અંદર ને ટિકિટ લેવાય છે અને આપણી સાથે છે નીતુ મેડમ, નીતુ તિવારી, જે હમણાં તમને આગળ મળ્યા હતા આપણે સરકડિયા હતા ત્યારે. તો બસ અમે લોકો અત્યારે જઈએ છીએ એમને લઈને રોપવેમાં. આમની પહેલાં પણ એ લોકો જ હતા કમલ કિશોરજીની, એમની સાથે આવ્યા હતા અને ફરી પાછા અત્યારે જઈએ છીએ. પણ આજે આપણે સિયાબેનની પહેલી માનતા અહીંયા પૂરી કરી અંબાજી મંદિર. અહીંયા આપણે છીએ ને આ છે મારી લાડોરાની હેને સિયા સીધ જવું છે આપણે રોપવેમાં પાપાને મૂકીને. હે તો સાહેબજી આજે ઓફિસ છે, કેમ કે એમને ચાલુ દિવસ છે તો છુટ્ટી ન મળે. તો બસ અત્યારે રોપવેમાં જઈએ છીએ અને રોપવેમાંથી પછી આગળ જોઈએ. હજી પ્રાણી સંગ્રહાલય લઈ જવાનો પ્લાન છે, મીન્સ કે ઝૂ બતાવવા. પણ હવે જોઈએ ત્યાં જઈએ છીએ કે સીધા અહીંયાથી પહોંચી જઈએ છીએ વેરાવળ સાબજી પાસે. હે ને રોજે પાપા ઓફિસથી આવે, આજે આપણે પાપાની ઓફિસ જવાનું છે. જવાનું છે ને પાપાની ઓફિસ? હે સી you रोपवे में बैठेंगे। ये तो अपनी फोटो शूट कर रही है देखो। અહીંયા નાની એવી શોપ છે, ખરીદી કરવી હોય તો. બાકી અહીંયાથી આપણે એન્ટ્રી કરવાની છે. હે ને સિયા, જવાનું છે રોપવેમાં બેઠા. ચલો અહીંયાથી લેવાની છે આપણે એન્ટ્રી. આપણો રોપવે સ્ટાર્ટ થઈ ગયો છે ને હવે જઈએ છીએ અંબાજી માના દર્શન કરવા. જય માતાજી.
જય માતાજી.
ઉજ્જવલ દિવાળી, સંગમ દિવાળી, પંડિતજી અને નીતા તિવારી મેડમજી. તો બસ બધા બેસી ગયા છીએ રોપવેમાં અને હવે જઈએ છીએ ઉપર. અને સિયા બેબી પણ બેઠા છે, પણ ખબર નહીં એમનો એક્સપિરિયન્સ કેવો રહ્યો. ફર્સ્ટ ટાઈમ હે ને સિયા? यहाँ से कुछ बनता नहीं हमारा, ये बनेगा देखो।
એકદમ સ્લો સ્લો હાલે છે. એને મજા આવે છે? હે રોપવે મેં પહેલી વાર બેઠી છે તું? શેમાં બેઠી છે ખબર છે? રોપવે મેં નથી મજા આવતી. નીચે ઉતરવું છે, આમાં નીચે ન જવાય, વયા જાય નીચે. અહીંયા કંઈક આવું છે અમારું જુનાગઢ ઝૂણા રૂડું ને રણિયામણું કઈ ઘટે નહીં. અને બેનને હું થાય છે કેમ કે અહીંયા થાય છે બહુ ગરમી અને ખીડકી ક્યાંકથી ખુલે છે પણ ક્યાંથી ખુલે છે ને આઈડિયા નથી. ચલો પહોંચી ગયા છીએ અંબાજી મંદિર. જય મા અંબે. અરે ક્યાં વાત હે, ઉજ્જવલ તો ફટાફટ ચડી ગયો. જય મા અંબે. બહારથી બધા દર્શન કરી લ્યો, અંદરથી પોસિબલ છે નહીં આઈડિયા નથી.
पाकर कष्ट हरो अपराध विसार के आज हमारा, देवी तुम्हारी करूं विनती शरणागत है यह पुत्र तुम्हारा, देवी तुम्हारी करूं विनती शरणागत है यह पुत्र तुम्हारा।
નહીં, ચાલુ છે.
सिद्धि पुण्य सुतम सेवा।
ચલો અહીંયાથી પહેલું વ્હાઈટ એટલું દેખાય ને જીણા બાવાની મઢી છે. આપણે આવ્યા છીએ સાવ ઉપર. આપણે જુનાગઢ. અને સિયાબેન નથી રહેતા. અંદર જઈને દર્શન કરાવવાના છે. બીજો કયો કરે પણ અહીંયા. ચલો આપણે જુનાગઢથી નીકળીને આવ્યા હતા સોમનાથ અને અહીંયા દર્શન કરી લીધા આપણે સ્પેશિયલી. અને હવે દર્શન કરીને જઈએ છીએ ચોપાટી તરફ. અને ફાઇનલી અમારા સાબજી પણ આવી ગયા છે. હે ને સાબજી?
આપણે જોઈન કર્યું સોમનાથ થી.
યસ, એમણે જોઈન કર્યું સોમનાથથી, કેમ કે વેરાવળથી સોમનાથ નજીક થઈને એટલા માટે. પણ અહીંયા હવે ટ્રાફિક એવી છે એ મને નહીં ખબર કેમ બ્લોક હોય.
આ કેમ અહીંયા બ્લોક કર્યું આને બધું? ચોપાટીએ પહોંચીએ એવા છીએ અને અહીંયા ટાઢો ટાઢો પવન આવે, ટાઢો ટાઢો ગરમ ગરમ પવનમાં.
થાકીને થાબડા થઈ ગયા.
હે થાકીને થાબડા થઈ ગયા.
એ થાકીને થાબડા થઈ ગયા. અહીંયા ગાડી લાવી અમે
રુદ્રભાઈ, તમારે બ્લોગ નથી કરવાનો કઈ?
નહીં.
કેમ
મોબાઈલ ઘરે ભૂલી ગયો.
મોબાઈલ ઘરે ભૂલી ગયો? તારી આપણે નીરવભાઈ હે, રાહુલભાઈ હે. હે
ઈ ભાઈ મોબાઈલમાં નું હાલે વ્લોગ છે, પછી એડિટિંગ કેમ આગળ વધે?
એવું છે. અહીંયા કરો જય હનુમાનજી મહારાજના દર્શન ને બાકી પબ્લિક બધું અહીંયા હવે દરિયે હચવાનું, પણ દરિયાની અંદર જવાની બિલકુલ મનાઈ છે સદંતર, કારણ કે અત્યારે હવે ચોમાસાનો કરંટ દેખાતો હોય દરિયામાં, એમના હિસાબે.
હા, તોય નાય છે બધા.
ક્યાં તો એ માણસ કોને કે એ તું કે માણસની વ્યાખ્યા શું?
આ નાય બધા. બસ આ દેખાય માં આ બધું એ મને નથી આવડતી.
હે કે તો ખરા મને તું કેમ
તો હું અહીં થોડી હોય, હું એનું ક્યાંક નોકરી કરતી હોય.
એવું છે તો સારું લ્યો. બાકી તારે ઘોડા ઉપર બેવું તો કે
ના, તમે બે હાંડી આવો.
ના, હાંડિયા ઉપર નો બેહાય, બ્રહ્મ સંબંધ તૂટી જાય એવું કેતા હોય બધા, એટલે આપણે નો બેસાય.
હા, તો મારે તો ક્યાંય નથી બેહવું, ઘોડે નહીં હાંડીએ નહીં.
હે તો કઈ નહીં.
તમારો ઘોડે બેવાનો દિવસો તો વયા ગયા. તમે હાંડી
લડી જ લેવું હો બધા લોકોને અહીંયા. હું પોરબંદરની ચોપાટી
ચોખ્ખી હોય એકદમ મસ્ત, નેટ એન્ડ ક્લીન.
પણ અહીંયા એવું કઈ નથી એમ. એમ તો છે આજે ક્લીન છે, નથી વાંધો જો કઈ. 10ની સિંગ, 10ની સિંગ, 5ની ના આવે, 10ની જ આવે.
આમાં છોકરી નથી, આમાં છોકરી આટલું જોઈએ.
હે નહીં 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 નહીં, 10ની જ આવે, 5ની ના આવે.
અરે પણ 5 10 રૂપિયાની ખાઈ નથી, ઓરદીની નથી.
એ તમારે જે ખાવી એ ખાવું, બાકી 5ની નહીં મળે, નહીં મળે.
અમે કોઈ નથી ખાતા. તો ગયું ભાઈ, રાખો તમે પૈસા રાખો.
હા, સમુદ્ર દર્શન કરીને આવી ગયા છીએ આપણે શોપિંગ કરવા માટે, જે ચોપાટી પર જ માર્કેટ છે ત્યાંથી આપણે લેવું છે સિયાબેન માટે એક નાનું નાનક નજુકડું ડમરું. તો બસ એમની શોધખોળ ચાલે છે અહીંયા બધા લોકોની. હે નથી તો કઈ નહીં, પૂછીએ તો ખરા શું છે.
અહીંયા હજી આગળ હોય છે. હા,
તો કઈ નહીં, ભાવ તો પૂછીએ એટલે ખબર પડે. કેમ આપ્યું ભાઈ ડમરું? 7નો સમય થયો છે ને બસ હવે આપણે સોમનાથમાંથી એક્ઝિટ કરીએ છીએ અત્યારે. અને હવે એ ગોતવાની છે સારી એવી હોટલ જમવા માટે, અને પછી ત્યાંથી જવાનું છે આપણા જે નાઇટ સ્ટે કરવાનો છે ને એ જગ્યા ઉપર. પણ જોઈએ છે કે હવે અત્યારે પેલા ખાવા પીવાનું સારું ક્યાં મળી રહેશે, કારણ કે આ બધા લોકો તો બહુ થાક્યા છે.
એ બસ
આપણે તો અહીં ઓફિસ હતા એટલે આપણે કઈ એટલો વાંધો આવ્યો નથી. કેમ હે
મારું તો હાવ પૂરું થઈ ગયું. સિયાને તેડી તેડીને મારું તો હાવ પૂરું થઈ ગયું છે હવે.
કઈ વાંધો નહીં, હમણાં આરામ થઈ જશે, પછી કઈ વાંધો નથી. બસ તો અત્યારે આપણે આવ્યા છીએ હવે મીઠા મરચામાં, થોડાક મરચા ખાઈ લઈએ. જો અહીંયા હોટલનું નામ જોવો તમે, મીઠું મરચું કેમ નીરવ, કઈ ઘટે જ નહીં. અને હજી સુધી આને ફોલો કે સબસ્ક્રાઈબ કે કાંઈ ન કર્યું તો કરી લેજો ભાઈ, ભૂલા વિનાના બહુ જોરદાર વિડીયો આવવાના છે. મોજે મોજ ને રોજે રોજ. અમારે રુદ્રભાઈ આવતીકાલે કરશે. ને અમારે રાહુલભાઈ સીતારામ સીતારામ. હા ચલો ફટાફટ ઓર્ડર બોલો. હલો
એક મીઠું મરચું સ્પેશિયલ, એક પનીર હાંડી અને એક ચીઝ પનીર મસાલા.
હા પછી હા એવું છે. અરે અમારા બેન બાને હે ને હવે અવાજ
એક નોખું કરીને જાય મીઠા મરચા.
કાંઈ વાંધો નહીં, એ પણ યાદ રાખશે, આપણા વ્યુઅર્સ જ છે. એકવાર ટ્રાય કરજો, બહુ મોજ આવે એવું છે અહીંયા ખાવામાં.
પેટ પ્રમોશન એટલે પેલા લઈ લે અને બાકી લાઈનમાં ગોઠવાઈ.
લાઈનમાં જોઈ લ્યો અમારા અહીંયા બધા લોકો.